જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણ નીલકંઠવર્ણી વેશે જ્યારે વિચરણ કરતા હતા ત્યારે ભગવાને લોજની અંદર પોતાનું વિચરણ યાત્રા છે એ વિરામ આપ્યો અને જે સંપ્રદાયની સ્થાપના અને જે ધર્મ સ્થાપના માટે ભગવાને જ્યાંથી પ્રારંભ કર્યો એવું જો કોઈ તીર્થસ્થાન હોય, તીર્થક્ષેત્ર હોય તો એ jetpur છે. વાલા ભક્તો, સંપ્રદાયની અંદર જન્મસ્થાન, gadisthan અને દીક્ષાસ્થાન ત્રણેયનો મહિમા સરખો છે. એમાંના અત્યારે આપણે જે દર્શન કરી રહ્યા છે એ jetpurની અંદર ભગવાન સ્વામિનારાયણે જ્યાં ઉનડ ખાચરના દરબારગઢ હતો એ દરબારગઢની અંદર ભગવાન સ્વામિનારાયણ અહીંયા રામાનંદ સ્વામી પાસેથી ધર્મધુરા સ્વીકારી હતી અને આ જે જગ્યા છે એ જગ્યા ઉપર સદગુરુ રામાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને ગાદી ઉપર બેસાડી અને એમની આરતી ઉતારી હતી અને જે સંપ્રદાયના આશ્રિત, ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતો માટે સદગુરુ રામાનંદ સ્વામીએ એમને ગુરુપદે સ્થાપિત કર્યા હતા. અને સંપ્રદાયની અંદર વાલા ભક્તો કે આપણે જાણીએ છીએ કે ભગવાન સ્વામિનારાયણે સદગુરુ રામાનંદ સ્વામી પાસેથી જે બે વરદાનો માંગ્યા હતા, આપણા સૌનું દાળદર, આપણા સૌનું પ્રારબ્ધ ભગવાન સ્વામિનારાયણે સદગુરુ રામાનંદ સ્વામી પાસેથી માંગ્યું હતું. એ બંને વરદાન જે જગ્યાએ માંગ્યા એ જગ્યા પણ આ જ જગ્યા છે. તો આવો વાલા ભક્તો, આપણે ભગવાન સ્વામિનારાયણ જે સ્થળે ગાદી સ્વીકારી છે એ સ્થળના આપણે દર્શન કરીએ. એ પ્રસાદીનું મહિમાસભર સુંદર મજાનું અહીંયા નૂતન શિખરબદ્ધ મંદિર છે. એની અંદર ભગવાન સ્વામિનારાયણ હરિકૃષ્ણ મહારાજ સ્વરૂપે ધર્મદાદા અને ભક્તિ માતા સાથે તેમજ ઈચ્છારામભાઈ અને રઘુવીરજી મહારાજ સાથે અહીંયા બિરાજે છે. જય સ્વામિનારાયણ.